આપણે ભક્તિવર્ધિની પ્રભાતી ભાવાર્થ 2, ભાગ 2, પુષ્ટિ દ્રઢાવ, વિશ્વાસ દ્રઢાવ, નામ દ્રઢાવ નામનું પુસ્તક છે. એમાં બીજા ભાગમાં 69મું પાના ઉપરથી વાંચું છું કે એક સાખી છે, પંખી કો ખોજ મિનકો માર્ગ વિહંગમ છે, પીપલ કાનથી તે સુરતાનો આ માર્ગ છે. એટલે સમજાવે છે કે એક સુરતાનો આ માર્ગ છે, તેના દાખલા આપ્યા છે. એટલે સભાનતાનો માર્ગ છે, ભટકી જવાનો માર્ગ નથી, સભાનતાનો માર્ગ છે. હવે સભાનતા માટે ઉદાહરણ આપ્યા છે પંખીની, કીડીની અને માછલીની. કે પંખી કો ખોજ, કે પંખી પોતાના માળામાં એક સુરતાના આધારે પહોંચી જાય છે, ત્યાં કોઈ રસ્તો બાંધેલો નથી. એટલે કે એકવાર માળામાંથી ઉડે પછી આપણી જેમ આપણે કેમ રસ્તા હોય એવી રીતે આકાશમાં તો રસ્તા જ ન હોય. એટલા માટે કે છે કે રસ્તો તો કોઈ બાંધેલો નથી, આકાશમાં ગમે ત્યાં ઉડે છે, પણ સાંજે પોતાની સુરતાના આધારે પોતાના માળામાં આવીને બેસી જાય છે. તે એક સુરતાનું કારણ છે. એટલે સુરતા માટે પંખીનું ઉદાહરણ આપ્યું છે કે પંખી કેમ સવારે જઈને સાંજે પાછું ત્યાં આવી જાય છે, રસ્તો દોરેલો નથી તોય સભાનતા એટલી બધી છે કે ખબર છે કે ક્યાંથી આવ્યો છું ને ક્યાં જવાનું છે, એટલે જ્યાં જવાનું છે ત્યાં જ જાય છે, માર્ગ ભૂલતો નથી. બીજું ઉદાહરણ, મીનકો માર્ગ, એટલે કે માછલું જળમાં રહે છે, ત્યાં કોઈ માર્ગ નથી. પક્ષીની જેમ જ હવામાં કોઈ માર્ગ નથી એમ જળમાં પણ માર્ગ નથી. માછલું જળમાં આમ તેમ ફરે છે, પણ પોતાના સ્થાનની સુરતાને કારણે તે સ્થાનમાં પહોંચી જાય છે. તે પણ એક સુરતાનું કારણ છે. જેને સુરતા નથી તેની માટે વિહંગમ એટલે કે અઘરો છે, પણ સુરતાને કારણે સહેલો થઈ જાય છે. એટલે મિનકો માર્ગ એટલે કે માછલાને પણ જળની અંદર રસ્તો હોય નહીં કે આ રસ્તે હું આવ્યો તો એ રસ્તે પાછું જાઉં, એવું ન હોય. ગમે ત્યાં ગમે ત્યાં જઈ વિચરી શકે, ફરી શકે, પણ જ્યારે એને પાછું જવું હોય તો એને ખબર હોય છે, એટલી સભાનતા હોય છે કે મારે પાછું ક્યાં જવાનું છે, ક્યાંથી આવ્યો છું ને ક્યાં જવાનું છે એ ખબર હોય છે. એ સુરતા વિશે સમજાવે છે. પછી પીપલ કાન એટલે કે પીપલ કહેતા કીડી પણ પોતાના દરમાંથી બહાર કોઈ પદાર્થની સુગંધથી તેને લેવા આમ તેમ ફરે છે અને પદાર્થનો કણ જ્યાંથી મળે ત્યાંથી પાછી પોતાના ઘર દરમાં પહોંચી જાય છે. ત્યાં તેનો કોઈ માર્ગ નક્કી નથી. એટલે કીડીને પણ આપણે જેમ રસ્તા છે એમ કીડીને રસ્તા ન હોય, ગમે ત્યાં જાય, ગમે ત્યાંથી આવે, ગમે ત્યાંથી નીકળે, પણ એને સુરતા છે, એટલી સભાનતા છે કે મારે ક્યાં જવાનું છે. એનો રસ્તો નક્કી નથી, પણ જગ્યા નક્કી છે કે અહીંયા જ જવાનું છે. છતાં પોતાની સુરતા પોતાના દરમાં છે તો તેના આધારે દરમાં પહોંચી જાય છે. તે પણ એક સુરતાનું કારણ છે. માટે આ માર્ગમાં પણ એક પ્રભુમાં જેને સુરતા છે તેનો પ્રભુ પ્રાપ્તિ અવશ્ય થાય છે. અને સુરતા તો ઉપજે જો અનિલતા ઉપજે આવે.
અનન્યતા ઉપજી એટલે પ્રભુ પુષ્ટનું એટલે કે કૃપાનું દાન કરે તો જ વૈષ્ણવતા આવે. એટલે કે સુરતા ક્યારે આવે? તો કે છે અનિનતા આવે. અનિનતા આવે તો ઠાકોરજી પુષ્ટનું દાન કરે, એટલે કે કૃપાનું દાન કરે, અને તો જ વૈષ્ણવતા આવે. તો તે સુખ ઉપજે તે જાણે તે તો નિર્વચનીય છે, એટલે કે પછી જે જાણે એ તો પછી માણે, એનું વર્ણન થઈ શકે તેમ નથી, એને વચનમાં બાંધી શકાય નહીં, એ તો નિર્વચનીય છે એવું લખ્યું છે. એટલે કે આપણને આ ત્રણેય ઉદાહરણ પરથી એમ સમજમાં આવ્યું કે માર્ગ નથી પણ સુરતા છે, સભાનતા છે કે ક્યાંથી આવ્યો છું ને ક્યાં જવાનું છે. એટલે આખા દિવસમાં ગમે ત્યાં જાય પણ જ્યાં જવાનું છે ત્યાં જ જઈને જાય પહોંચે છે. એટલે વૈષ્ણવે આવી જ રીતે સુરતા ઠાકોરજીના ચરણમાં રાખવાની કહે છે કે ગમે તે થાય, ભૂતલમાં તો છીએ પણ જવાનું છે ક્યાં? ઠાકોરજીના શરણમાં. ગોલોકના જીવ છે તો ગોલોકમાં જ જશે એવી સુરતા હોય તો માર્ગ ભટકશું નહીં, નહીં તો પછી ભવાટવીમાં ફર્યા કરવું પડશે. માર્ગ ભૂલવાની ના પાડી છે, માર્ગ તો પકડી જ રાખવાનું સમજાવ્યું છે. ઠાકોરજીનું ચરણમાં ભળવાની વાત છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.